જય માતાજી. નવો વિડીયો લઈને આવી ગયા છીએ આપણે. હું તમને પહેલા વિડીયોમાં કહ્યું હતું કે હું તમને આવું મશીનમાં ચલાવતા શીખવાડી દઈશ, હું તમને આવું મશીન ચલાવતા શીખવાડી દઈશ. હું પણ શીખી ગયો છું અને તમને પણ શીખવાડી દઈશ. આ મશીન તમે શીખી જશો તો તમને 1000 હાજરી તો ફાઇનલ, ફાઇનલ એટલે ફાઇનલ જ છે. હું સાથી ઠોકીને કહું છું કે તમે આ મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો, 1000 સબસ્ક્રાઈબ પૂરા કરવા દો. હું તમને આ મશીન ચલાવતા શીખવાડું છું, તમારી જગ્યા પણ કરું છું. અમદાવાદમાં છે. હું તમને મારો કોન્ટેક્ટ નંબર પણ આપીશ, તમે મને મેસેજ પણ કરી શકો છો. તમે શીખી ગયા હોય ને તો મને કોલ કરજો, જેને આવડે છે, અને જેને ના આવડે મને સબસ્ક્રાઈબ કરો. બીજા વિડીયોમાં હું તમને વિડીયોમાં આ મશીન ચલાવતા શીખવાડવાનો છું. બીજા વિડીયોમાં આ મશીન કેવી રીતે ચલાવવું હું બતાવવાનો છું. આ વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ખાલી મારા યુટ્યુબ ચેનલમાં 1000 સબસ્ક્રાઈબ પૂરા કરવા દો, હું બધાને મશીન શીખવાડવાનો છું. તમે પણ મારા યુટ્યુબમાં ચેનલમાં આવ્યો તો સબસ્ક્રાઈબ કરના મત ભૂલના, લાઈક કરના, ઘંટડી કો ઓલ કરના. આવા જ નવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા. સબસ્ક્રાઈબ કરી જ નાખો મારા ભાઈઓ, 1000 પૂરા કરવાના છે.